શિયાળામાં આ 7 સ્વીટનું સેવન સ્વાસ્થ્ય માટે ગજબ ફાયદાકારક. શિયાળાની ઋતુમાં ખાવાનો એક અલગ જ આનંદ હોય છે. આવી ઘણી સ્વાદિષ્ટ વસ્તુઓ છે જે આ સિઝનમાં ખાવી સ્વાસ્થ્યને લાભ થાય છે, જે ભોજનને સ્વાદિષ્ટ બનાવે છે. જો તમે મીઠાઈ ખાવાના શોખીન છો તો શિયાળામાં કેટલીક ખાસ મીઠી વાનગીઓ ટ્રાય કરી શકો છો, જે તમારા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તે તમારા શરીરને અંદરથી ગરમ રાખશે. 1. મગની દાળનો હલવો. શિયાળામાં મગની દાળનો હલવો મોંમાં પાણી લાવે છે. ઘીથી બનેલો મગની દાળનો હલવો ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે, જેને શિયાળામાં એકવાર જરૂર ટ્રાય કરવો જોઈએ. આ માટે તમારે મગની દાળ, દૂધ, ખાંડ, ઘી, એલચી પાવડરની જરૂર પડશે. 2. ગાજરનો હલવો. ભાગ્યે જ કોઈ એવું હશે જેને ગાજરનો હલવો ન ભાવતો હોય. ખાસ કરીને શિયાળામાં લોકો તેને ખૂબ જ પ્રેમથી ખાય છે. ગાજરનો હલવો બનાવવા માટે તમારે ગાજર, દૂધ, ખાંડ અને એલચી પાવડરની જરૂર પડશે. તમે ઈચ્છો તો ગાજરના હલવામાં માવો પણ ઉમેરી શકો છો. 3. નાળિયેરની બરફી. જો કે નાળિયેરની બરફી દરેક સિઝનમાં બનાવી શકાય છે, પરંતુ ખાસ કરીને શિયાળામાં નાળિયેર બરફી ખાવાથી શરીરને ફાયદા થાય છે. બનાવવા માટે તમારે નારિયેળ, ખાંડ, માવો અને ડ્રાય ફ્રૂટ્સ જોઈશે. 4. પંજરી. પંજરી એક ખૂબ જ સ્વાદિષ્ટ મીઠી વાનગી છે. તે ઘીમાં લોટ શેકીને બનાવવામાં આવે છે. તે ખાવામાં જેટલી સ્વાદિષ્ટ હોય છે તેટલું જ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. શિયાળામાં તે તમારા શરીરને અંદરથી ગરમ રાખે છે. 5. ખજૂર પાક. ખજૂર પાક પણ શિયાળાના વસાણામાંથી એક છે. શિયાળાની કડકડતી ઠંડીમાં ખજૂર અચૂક ખાવો જોઈએ. તેના સેવનથી આયરનની પૂર્તિ થવાની સાથે શરીર ગરમ રહે છે. ખજૂર હિમોગ્લોબિનની કમીને દૂર કરે છે. 6. બદામનો હલવો. બદામનો હલવો શિયાળાની બેસ્ટ વાનગી છે. તે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. તે સ્વાદિષ્ટ હોવા ઉપરાંત ખૂબ જ હેલ્ધી પણ છે. આ ખાવાથી શરીરમાં ગરમી જળવાઈ રહે છે. 6. તલના લાડુ. આ સિવાય શિયાળામાં તલનું પણ સેવન કરવું જોઈએ. તલના લાડુ કે તલ સાંકળીનું સેવન કરવાથી ખાસ કરીને ઠંડમાં અનેક ફાયદા થાય છે. તલ protein, vitamin D, vitamin E અને ફોસ્ફરસ જેવા પોષક તત્વોથી ભરપૂર છે.
તેનું સેવન કરવાથી શ્વાસ અને ફેફસા સંબંધિત રોગોમાં પણ રાહત મળે છે. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.